vadodara શહેરના સુરસાગર તળાવ કિનારે આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ તેમજ અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રામ જય રામ જય જય રામ મંત્રની અખંડ ધૂનની શરૂઆત તારીખ પાંચ ચાર બે હજાર પચીસ શનિવાર સમય સવારે છ કલાકથી કરવામાં આવશે અને તેની પૂર્ણાહુતિ તારીખ બાર ચાર બે હજાર ચોવીસ શનિવાર સમય સવારે છ કલાકે કરવામાં આવશે. vadodara શહેરના હૃદયમાં એટલે કે સુરસાગર તળાવ કિનારે શ્રી હઠીલા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. વર્ષોથી પરંપરા મુજબ આ મંદિરમાં રામનવમી પર્વથી લઈ હનુમાન જન્મોત્સવ સુધી અખંડ રામધૂન થતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ પાંચ ચાર બે હજાર પચીસ શનિવારના પ્રાતકાળ સવારે છ કલાકે રામધૂનની શરૂઆત કરવામાં આવશે. શ્રી હઠીલા હનુમાન મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી મહારાજની સમક્ષ ભક્તો દ્વારા પ્રદક્ષિણા કરી શ્રી રામ જય રામ જય જય રામની ધૂન કરવામાં આવશે. તેમજ સાંજે નવ કલાકે કાછિયા યુવક મંડળ દ્વારા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રામ ભક્તો દ્વારા રામધૂન કરવામાં આવે છે. ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. પૌરાણિક અને ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે સંકટમોચન હનુમાનજીનું અવતરણ થયું હતું, એટલે આખા દેશમાં તેમના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની પૂજા પણ કરવામાં આવે છે. હઠીલા હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવના દિવસે મંગલા દર્શન, બપોરે ચાર કલાકે શ્રી સત્યનારાયણની કથા, સંધ્યાકાળે શ્રી હઠીલા હનુમાનજીના શણગાર દર્શન અને રાત્રે સાડા આઠ કલાકે vadodara શહેરના યુવા વક્તા શ્રી દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડ પાઠનું અને ભજનની સાથે આરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.